કે મોટા ભાગે તો તમે સિરિયલ જુઓ છો અને શોપિંગ કરો છો, રસોડામાં રહો છો, પણ આજે અવનવી વાતો તમને સાંભળવા મળશે. આપણી પરિસ્થિતિ કેવી છે હું તમને એક દાખલા આપું. અને ખેડૂત છું, હું જાતે ખેડૂત છું. મારો દાખલાથી શરૂ કરું. હું ગામડામાં ભણતો સરકારી શાળામાં, મારી સાથે મારી ક્લાસમાં આશરે 38 જેવા છોકરાઓ હતા. સ્કૂલમાં 1000થી વધારે હતા, મારા સેક્શનમાં 38 હતા. 38માં હવે હું યાદ કરું છું કે લગભગ એક પણ છોકરા એવા નતા જો કોકના કોક બાબતમાં મારા કરતા ચડિયાતા ના હોય. ગામડાની વાત કરું છું. અને અમારામાંથી અમે 3 જણા થોડાક આગળ નીકળ્યા. મેં આઈએએસ આઈપીએસની પરીક્ષા આપી, આના પહેલાં એમબીએ કરી, હું આ બાજુ આવ્યો. અમારા એક મિત્ર છે, આ ઇન્ડિયન એન્જિનિયરિંગ સર્વિસમાં ગયા. પણ હું તમને કહું છું કે 2 જણા સારા નહોતા, 38 ને 38 એવા હતા જે મને યાદ આવે છે, જે કોકના કોક બાબતમાં મારા કરતા વધારે ચડિયાતા હતા. અને તમારામાંથી એક પણ માણસ એવા નથી જો કોકના કોક બાબતમાં મારા કરતા, જગદીશભાઈ કરતા અને જીવરાજભાઈ કરતા ચડિયાતા ના હોય. હવે આમાં થાય છે શું? પછી ઉપાધિ શું છે? એક વાર્તા કહું, વાર્તા સાંભળશો? વર્ષ 1902, અમેરિકામાં એક સ્ટેટ છે, જેમ આપણા ભારતમાં ગુજરાત છે, અમેરિકામાં એક સ્ટેટ છે ઓકલાહોમા. અને ઓકલાહોમામાં ત્યારે એક કંપનીએ કૂવા ગાળ્યા અને કૂવામાંથી તેલ નીકળ્યું. તેલ એટલે જેમાંથી પેટ્રોલ બને, ડીઝલ બને, બધી પેટ્રોલિયમ પ્રોડક્ટ બને. અને ત્યારે તેલની શોધવાની બહુ મહા મહેનત કરતા હતા લોકો, કંપનીએ મહેનત કરી. અને એક કાકા જેના ખેતર, એની પાસે લગભગ 2000 એકર જમીન હતી, પણ રણ જેવી ભૂમિ હતી, આમાં કંઈ થાય નહીં. 2000 એકર જમીનને આમાં એક કૂવામાં નીકળ્યા તેલ. અને કંપનીએ એને કીધું કે કાકા, તમારી જમીનમાંથી તો તેલ નીકળ્યો. હવે કાકાએ તો ક્યારે તેલ જોયું નહોતું. એને પૂછ્યું, તેલ એટલે પાણી નીકળ્યું કે નહીં? મારે તો પાણી જોઈએ. કંપનીવાળાએ કીધું, કાકા, તેલ તો પાણી કરતા ઘણું મોંઘું છે, તમે અમને આમાં કૂવા ગાળવાની છૂટ આપો, પરમિશન આપો, તો તમને બહુ પૈસા મળશે. હવે ખેડૂત ગામડાના, અમેરિકામાં બધા આપણા જેવા ખેડૂત અમેરિકામાં ઘણા છે.
આ ભાઈએ કીધું કે પૈસા આપશો, કેટલા પૈસા આપશો? કે ઢગલા બંધ. હવે પૈસા એને કીધા હજારોમાં. 1901માં $1000 એટલે કરોડો રૂપિયા એની કિંમત થાય. તો કાકાએ કીધું એટલા પૈસાનો હું શું કરીશ? તો કંપનીવાળાએ કીધું કે અરે કાકા, હવે તો કાર આવતી શરૂ, કારની ત્યારે શરૂઆત હતી. કાર બની 1901માં, બેમાં કોક કોક બનાવતા હતા જુદા જુદા ડિઝાઇનની નાની મોટી કાર. અને કંપનીવાળાએ કીધું કે કાકા કાર લઈ લે. હવે કાકાને તો કારની ખબર નહીં હતી, કાર એટલે શું, કે આમાં બેસીને ઓકલાહામા જશે અને બધા જોશે. તો કાકાને આ વસ્તુ ગમી કે આમાં ગાડીમાં બેસીને જશે. આ વાત તો એને સમજાઈ ગઈ. તો કાકાએ એને પરવાનગી આપી દીધી, લગાવો ગાળો કુવા. અને પછી કીધી કે ભાઈ કાર તમને લાવીને આપને, કંપનીવાળા એને કેડિલાક કાર લઈને આપી. ત્યારે સારામાં સારી, મોંઘામાં માંગી, આજની તારીખમાં પણ સારી કાર ગણાય છે, કેડિલાક કાર લઈને આપી. હવે કાકા તો રાજી, એને જોઈને રાજીને રેડ થઈ ગયા. પછી કહે કે હવે મારા બાજુવાળાના ખેતરમાં તેલ નીકળશે, આ એ કેડિલાક લઈ આવશે તો એને કરો ને કે લાંબામાં લાંબી કેડિલાક મને આપો, આનાથી મોટી નહીં હોવી. ખેડૂત એટલે ખેડૂત, કે મારા પડોશીના કાર કરતા લાંબી હોવી જોઈએ. તો એને પાછળ કંપનીવાળાને કહીને બબ્બે સ્ટેપની એક્સ્ટ્રા જોડી દીધી. સ્ટેપની એટલે એક્સ્ટ્રા ટાયર જે પાછળ લગાડે છે, તો બબ્બે લગાડી દઈને કાકાની કાર થઈ ગઈ લાંબી. પછી કંપનીવાળાએ કીધું કે કાકા આમાં આ ચાબી લગાડવાની, ઇગ્નિશન કી નાખો અને આમ કાર સ્ટાર્ટ થશે. અને કાકા તો એટલી વારમાં તો રાજીના રેડ થઈ ગયા હતા, રાજી રાજી રાજી, હા હા હા, ઓકલાહામા જશું. 15 માઇલ દૂર હતા. 15 માઇલ એટલે લગભગ 25 કિલોમીટર. 25 કિલોમીટર જવામાં કાકાના તો આખા દિવસ પસાર થઈ જતા. એને કીધું કે હવે કારમાં જશું, અને કંપનીવાળા તો એને કાર આપીને જતા રહ્યા. હવે બીજા દિવસે કાકા નીકળ્યા. કાકા નીકળ્યા અને આ બાજુ ગામના કોઈ માણસ દેખાય તો બધા કહે કેમ જગદીશભાઈ મજામાં છો ને? આ બાજુ દેખાય એને કે બધાને એને બતાવી હતી હું કેવી કારમાં જાઉં છું. અને કોક કોકની સાથે તો આમ પણ વાત કરતા જાય. હવે તમે કલ્પના કરો, માણસ કારમાં હોય અને આમ પણ વાત કરે, આ બાજુ પણ વાત કરે, આ બાજુ પણ વાત કરે, પણ કાકાના ક્યારે એક્સિડન્ટ થયા નથી. કેમ નહીં થયું હશે? કાર એવી રીતે ચાલે કેડિલાક, અને ડ્રાઇવિંગ સીટ ઉપર આમ બેઠા કાકા અને ચારે બાજુ જુએ, બધાને વાત કરતા જાય અને પાછળ જોઈને લાંબી લાંબી વાત કરતો જાય. બધું અકસ્માત એટલા માટે નતા થયા કે કંપનીવાળા ચાવી આપીને ગયા હતા, પણ એને બીજા દિવસે આ ઇગ્નિશન કી ક્યાં નાખવી આ દેખાયું જ નહીં, અને એને આગળ બે ઘોડા જોતરી દીધા કારની આગળ. આ ઘોડા કેડિલાકને ખેંચીને લઈ જતા હતા.
એક્સિડન્ટ ક્યાંથી થાય? હવે તમે બધા હસ્યા, મને હસવું આવ્યું, કેમ કે કાકાને ખબર.